રામ રામ સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં છીએ. આપણા ફરી નવા વ્લોગની શુભ શરૂઆત કરીએ. હમણાં જાજા દિવસ પછી આપણે નવો વ્લોગ બનાવીએ. વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આજ આપણી વાડીમાં જીરામાં દવાનું કામકાજ હાલે. આપણે જીરું અઠ્યાવીસ દિવસનું થયું, દવાનો રાઉન્ડ ચાલુ કર્યો. આજે આપણે જીરામાં દવાનું ચાલુ કર્યું કામકાજ. તમે જોવા શકો. જીરું આવું હોય જરાક કમેન્ટ કરજો. હું તમારું કહેવાનું થાય. આપણે જીરામાં દવા છાંટીએ એવું કામકાજ હાલે. સાજા દે પછી બ્લોગની શુભ શરૂઆત કરી. સપોર્ટ કરતા રહીજો આવો નવો. બાકી માંડવીમાં કંઈ વર્યું નથી તો જીરાની વાવ્યું.
બાકી નેદવાનો જે બાકી છે દવા માર લઈએ, નેદે નાખીએ જીરું. ખેતરના કામમાં પીડાઈ ગયા હતા.